Sitaram, Satyadas, Amardedas, જય મામય, જય શ્રી કૃષ્ણ. હું છું આપ સૌની લાડકી વેદુ.
રગલી.
આજે જો હું કેવી ડાઈ ડાઈ દીકરી છું, જરા કે કકડાટ કર્યા વિના નાઈને આવી છું. એ મમ્મી, તમે સાચું નહીં બોલતા હો કે હું બહુ બધી ભાઈ છું. હા મમ્મી, સાચું નહીં બોલતા હો.
ગરમ કર્યું. એ મારા દીકરાને એમ કર્યું બેટા, બધી દીદીએ ભેગું થઈને મારા ચકાને રોવડાવ્યો.
હે હા, પણ બહુ લોલ આવી મમ્મી. કેવું પાણી નાખતા હતા દીદી, માથામાં શેમ્પુ કરી દીધું ને એવું કર્યું મમ્મી દીદીએ.
એવું કર્યું મારા દીકરાને. હે રોવડાવ્યો મારા ચકાને?
હા, હું રોતી હતી.
મારા છોકરાને રોવડાવ્યો?
હા,
કોણ રોવડાવતું તું? હમણાં એનો વારો પાડી દેવો છે આપણે.
ભૂમિ દીદી, લાડો દીદી, સજા દીદી બધાય.
એવું કરતું તું? મારા બાવલાને કોણ રોવડાવતું તું? દીદીઓ.
હા,
દીદીને કે મમ્મી તારી સર્વિસ કરી નાખશે.
એ ના ના હો ભાઈ, અમારી સર્વિસ નહીં કરતા. ના ના, દીદી નાય છે, મને નવડાવે છે, એટલે તમે એને ખીજાતા નહીં હો મમ્મી.
હે બહુ એવું કહેવાનું છે.
એ આ મને દાખલો પડ્યો છે, હું રોવા માંડીશ.
બસ.
બલી દોર્યું. એ લીધા, એ લીધા, એ લીધા.
અરે મારા છોકરીને કેવું સરસ નામ છે. તમે નામ બગાડો માં.
ઈ તો હાઈલા કર્યો ભાઈ, બેનું બેનુંમાં. લે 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 લે.
મારી દીકરીનું નામ છે વેદિકા.
શું નામ છે?
વેદિકા.
વેદલો,
રઘુ માં રઘુ.
વેદી,
હા,
વાયડી છોકરી. એનું વાતું તો જો કેવું થઈ ગયું,
કેવી લાગે
ટકો થઈ ગયો, એવું થઈ ગયું.
દાંતિયો રે. બસ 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 બસ.
એ ચકી, ટકો થઈ ગયો તારે. એ વેદુભાઈ, એ માર ટકલા.
મારી દીકરીને કોઈ માથું હરખું ન વળી દે, કોઈ મોઢું સરખું ન કરી દે.
કાંઈ નહીં હો, મેન કામ અમે જ કર્યું છે, નવડાવ્યા મેં જ છે હો.
એટલે જ તમને હું અહીં ક્યાંક બહાર ગઈ હોય ને તો તમને નવડાવવાની આળસ ન થાય ને એટલે.
મને નો થાય, પણ અમારે તો રોવાનું જ આવે, રોજડા રોયા કરે બે બે.
નાનો દાંતિયો લેવા જવાનો છે બેનનો.
વાયડો છોકરો. ઈ કે હા બાબા, ઈ કે હા, ઈ કે
હો બેનનો નાનો દાંતિયો લેવા જવાનો છે. કા બેન જાઓ ને? હા હા,
કેવું
કાલે હું જઈશ ને, હા તો લઈ આવીશ.
લે, એ દાંતી આપણે અહીંયા જ રાખવો એટલે ગોતવો ન પડે, નહીં તો હાઈ ગોઈતોય ન જડે. હા, એમ આ બધા એવા જ છે બેન, બધા એવા જ છે. મારી છોકરીનું બધું ખોઈ નાખે છે.
અમે તો અમુકનો સાચવીએ છીએ અને અમારું નામ ચડાવસ વેદુ. તું આ એકવાર હાથમાં તને લઈ લો, ઊભી રહે તું. એ મમ્મી, મને બચાવો, આ દીદી મને ખીજાય.
કોણ નખરા કરે છે બાઉ? હાલો, રબર લાય.
ખોઈ નાખ્યું.
હા, બસ એમ. હવે હમણાં તો બોલી રહી હું કે મારી છોકરીની એકેય વસ્તુ હાથમાં નથી રહેવા દેતા એમ. કા બેન?
એ મમ્મી, દીદીને ખીજાવ બા, મારી પાસે ત્યાં ક્યાંક જ રબર પડ્યું છે.
પેલા તું ઉધરસ ખાઈ લે કે પછી તું અહીંયા અમાર પાસે રમજે.
એમને ઠેઠ થયું હોય તો અમે શું કરીએ?
હેઠું છે.
હા, સાચી વાત છે વેદુ, સાચી વાત છે ને ભાઈ? 100%ની વાત છે કે 100%ની વાત છે?
લાવ તો રબર.
એ વેદુ ટકો થઈ ગયો,
મારી દીકરીના વાળ ગુચ ગુચ કરી નાખ્યા હતા.
એટલે ટકો થઈ ગયો એવું લાગે રગો.
કાંઈ નહીં, અમાર મસ્ત નાની નાની પોની એવી છે. તમને હું ખબર પડે કે બાબુ?
હે, કેવડી પોની એવી તમને જોવા દો છે, બતાવો તો જરાક.
જો અમારી દાંત કાઢો, કહી દે અમારી પોની ફાઈન છે, કહી દે.
ઓલો જીની ના નીકળ્યો હોય લેમ્પમાંથી, છોટા જીની. એ
ખોટા ભેકડા નહીં.
એ મમ્મી, તમે મને આવું કરો તો હું રહું તો ખરી ને. મમ્મી, તમે આવું કરો, હું તો હજી નાનો ગીગલો છું. દીદી માર મજાક ઉડાડે, દીદી રાખી જાવ.
એમ કરે છે, મારા દીકરાને મજાક ઉડાડે છે. કાંઈ નહીં, તમે બધી ગંધારીયું છો કે નાયા વગરની. મારી છોકરી તૈયાર થઈ ગઈ.
નવડાવાય અમે જ છે હો, અમે પાણીને તો અડ્યું હે કમસે કમ.
સત દેવીદાસ
આલે આલે કંચના.
આપી દે બેટા, બંધ કરી.
એ ચકી ચકી બાય.
હવે અમે કોઈને જવાબ ના દઈ કે અમે તૈયાર થઈ ગયા. પેલા તો ઉધરસ ખાઈ લે કે હું જોઈએ છે. એ એ એ હા, બસ લ્યો. હા, બસ બસ, ઘણું એ ઘણું. એ એ એ એ એ એ.
આલે એ આલે એ આલે, મલિંદો રે તૈયાર થઈ ગયો.
આ હા, દીકરી નામ બગાડમાં કહી દે.
ના, એ તો છે. માર બટકી હે, માર વડાપાવ હે, માર લીંડોરિયું હે.
હમણાં તાન ચડશે.
હવે આમ રાધે રાધે કરે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જો તો ચક્કી, મારા દીકરાને કોઈ માથું નહોતું ઓઢ દેતું મારા ચોખાને.
એ અમને ફીટ ફીટ લાગે.
ભલ લાગે. એ લાડકી લાડકા વેડા કરમાં. આમ રાધે રાધે કર દીદી, તાતા કર દે, તાતા કર દે બાબુ, તાતા કર દે દીદીને, તા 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 કર દે, તા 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 કર દે. આમ જો દ દ દ દ કર દે, દ દ દ દ દ કર દે, કર દે, આ દ દ દ દ દ કર દે. આ આ આ ડોસીમાં ઉપડા છે હો. હવે નથી ભેગું થતું, એટલું જ એટલું જ હલે પછી. આલ્યો.
એ ઊભી થઈ હો, આઈથે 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 ઊભી થાય. જોજે જોજે મમ્મી, કાંઈ કરતી નહીં.
આવતો રે, આવતો રે, હાલો.
માં બચ્ચુરિયો એ બધું એ માં વેદુબાઈ, એ વેદુબાઈ, એ વેદુબાઈ. હાલો, અમે તો આવીને આવી મસ્તી કર્યા રાખશી. હવે તમે ના નાઈ હોય શિયાળાનું અમાર જેમ, તો પોતે નાઈ લેજો.
હા, એવું વેદુ કે છે, નાઈ લ્યો બધા અહીંયા.
<laughs> તો ચાલો, આ વ્લોગને આપણે અહીંયા એન્ડ આપીએ. બધાને ચાચા કહીને જય મા સીતારામ, સત અમે દેદાસ.
આમ સતદેવીદાસ કરજો, સતદેવીદાસ. આમ જો, આમ જો, આમ જો કરો, આમ જો, સત દેવીદાસ, અમર દેવીદાસ.